Valsad હાઈવે પર મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. દાદરાનગર હવેલીના સેલવાસથી પોરબંદર તરફ જઈ રહેલા ઇથોઇલ ભરેલા ટેન્કરમાં પારડી નજીક અચાનક લીકેજ થઈ ગયું હતું. હાઈવે પરથી પસાર થતા સતર્ક વાહન ચાલકોએ ટેન્કરમાંથી રાસાયણિક પ્રવાહી વહેતું જોઈને તરત જ ટેન્કર ચાલકને સાવધાન કર્યો હતો. ટેન્કર ચાલકે સમજદારીપૂર્વક વાહનને પારડીના ચંદ્રપુર બ્રિજ નીચે સુરક્ષિત જગ્યાએ લઈ જઈને નિયંત્રણમાં લીધું હતું. તાત્કાલિક પારડી ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. સ્થળ પર પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ગઈ હતી અને આગ લાગવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગને એલર્ટ કરી દેવામાં આવ્યું હતું. બાદમાં અન્ય ટેન્કર મંગાવીને ઇથોઇલને ટ્રાન્સફર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. પારડી પોલીસ ટેન્કરમાં લીકેજ થવાના કારણોની તપાસ કરી રહી છે અને ચાલકનું નિવેદન પણ નોંધવામાં આવ્યું છે.
મારું નામ જિગ્નેશ પટેલ, પારડી નગરપાલિકા વોટર ચેરમેન છું. અમે આજે રાત્રે અમને અમારા પાલિકાના કર્મચારી અભિષેકભાઈનો કોલ આવ્યો કે આપણા ઓડિટોરિયમની સામે એક કન્ટેનરનું એક્સિડન્ટ થયું હતું અને એ કન્ટેનરમાં જ્વલનશીલ પદાર્થ એવું કેમિકલ હતું જે થોડું હાનિ પહોંચાડ્યું હતું. અને તાત્કાલિક અમે પ્રમુખનો કોન્ટેક્ટ કર્યો. પ્રમુખશ્રીને અમારા સાથી કોર્પોરેટર જિગ્નેશભાઈ માંગેલા સાથે આવ્યા અને અમારે પાલિકાને ફાયરની ટીમ આખી સાથે હતી અને ત્યાંથી અમે ફટાફટ કન્ટેનર ગાડીને વલ્લભ આશ્રમના બ્રિજ ઉપર લઈ ગયા. પણ ત્યાં જોતા એવું લાગ્યું કે આ લીકેજ વધારે હતું. એટલે તાત્કાલિક અમે પીઆઈ સાહેબનો કોન્ટેક્ટ કર્યો અને ત્યાંથી અમે કેમિકલને એક ખુલ્લી જગ્યામાં લાવીને મૂકી દીધું છે, જેથી કોઈ જાનહાની થઈ શકે એવું નથી. એટલે અમે એને વ્યવસ્થિત રીતે સાઇટ પર કરી દીધું છે. એમાં અમારી સાથે આખી ફાયરની ટીમ અને આ ઘણા પાર્ટીના કાર્યકરો સાથે સપોર્ટ મળ્યો છે. પીઆઈ સાહેબનો બી ઘણો સપોર્ટ મળ્યો છે. આગ લાગે તો મોટી દુર્ઘટના થાય એવું હતું અને એમના ડ્રાઈવર જરા માહિતી મળી છે કે કેમિકલ હાનિ પહોંચાડે એવું હતું, જો આગ લાગી શકે તો. એટલે અમારે તાત્કાલિક અમે પીએસએફનો કોન્ટેક્ટ કરીને એને ખુલ્લી જગ્યામાં સાઈડ પર કરી દીધું હતું.